ગપાલભાઈ ભરવાડ સાથે ગઈ રાત્રે પોલીસ ડાભી સાહેબ અને એમના ડાભી તથા અન્ય કર્મચારીઓએ મારા એડવોકેટ મિત્રને સખત માર મારી મરણ તોલ માર મારેલ છે હાલ તેઓ ગંભીર હાલતમાં મોડાસા દવાખાને દાખલ કરેલ છે વધુ સારવાર માટે હિંમતનગર લઈ ગયા છે અને તેઓ જીવન મરણ વચ્ચે જોલા ખાય છે અને આ અમાનીય વર્તન આ પોલીસનું નહીં ચાલે અને એના માટે અમારા અરવલ્લી બારના મોડાસા માલપુર મેઘરાજ ધનસુરા બાયડ બિલોડા તમામ વકીલો વકીલો અહીં એકત્રિત થયા છે અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમ પોલીસ અને અમારી જે ડાબી તથા અન્ય કર્મચારીઓ જેમણે ગુનો કર્યો છે તેમની વિરુદ્ધ કાયદાકીય રીતે ચોક્કસ ફરિયાદ ફાડી એમના સામે યોગ્ય પગલાં ભરવા અમારી અને એમને કાર્યવાહી કરે અને એમને સસ્પેન્ડ કરે ત્યાં સુધી અમારું હમણાં ઉપવાસ પર રહીશું અને અમારું અમારી હડતાલ અચોક્કસની મુદતની રહેશે અને તમામ વકીલો એક સાથે રહી વકીલોની હિત માટે વકીલો અત્યારે વકીલ એકતા જિંદાબાદ થયેલ છે અત્યારે વારંવાર વકીલો ઉપર પોલીસનું દમન ચાલી રહ્યું છે તે દમન દૂર થાય અને અમાન્ય વર્તન કરી રહ્યા છે તેના માટે અમારા વકીલો અને ટાઉન પીએસઆઈ ડાભી તથા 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 તેમના સાથે માર મારનાર અન્ય કર્મચારીઓ તમામ કર્મચારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરી અમારી કાયદેસરની ફરિયાદ લે એ માટે અમે ફરિયાદ આપેલ છે અને અમારે આખા જિલ્લામાં અમે ઠરાવ કરેલ છે અચોક્કસ મુદતનો ઠરાવ કરે છે ત્યાં સુધી અમે કોર્ટ કમ્પાઉન્ડમાં રહીશું નહીં જઈશું નહીં અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ઉપવાસ પર રહીશું ઘનશ્યામ પટેલ અરવલ્લી બાર ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન પ્રમુખ ભૂતપૂર્વ જ્યારે પોલીસ એ કાયદાના રક્ષણ માટે છે ભક્ષક માટે નથી થોડા સમય પહેલા આર્મીના જવાનને હિંમતનગર ખાતે મારવા મારવામાં આવે છે પબ્લિક રસ્તા પર આવે છે છતાં એના પ્રત્યે કોઈ એફઆરઆઈ ફાટતી નથી એ જ પૂર્ણાવતન અરવલ્લી જિલ્લામાં ડાભી કરીને કોઈ પીઆઈ છે પોલીસ સ્ટેશને એના વકીલ શ્રી જીટી ભરવાડને હાથ ઉપાડ્યો અરે ભાઈ એને કોઈ કાયદાના વિરુદ્ધનું કૃત્ય કર્યું હોય તો તમારે તમે પ્રથમ પગથ્યું છે ન્યાયનું તમારે પેલા એની એફઆરઆર ફાળવી હતી તમને વકીલને મારવાની સત્તા કોને આપી જયારે તમે એક એડવોકેટ ઉપર હિંચકારો હુમલો કરો છો ત્યારે સામાન્ય પ્રજાને પણ નહીં છોડો અને વકીલ તો કાયદાના રક્ષણ માટે છે સંવિધાનનું રક્ષણ કરે છે જ્યારે રક્ષણ કરનારને તમે હાથ ઉઠાવીને શું સાબિત કરવા મારો છો તમે અહીં આંદોલન કરાવવા માંગો છો અને આ ડાબીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં નહીં આવે ત્યાં સુધી દરેક વકીલ અરવલ્લી જિલ્લાના કામથી અડઘારે છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે તેમજ એના સાથે જે પોલીસવાળા છે જેમને કાયદાનો ભંગ કર્યો છે એમને પણ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે